ગઈકાલે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું હતું. તે બાદ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ 5 વર્ષ માટે ઉમેશ મકવાણાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટી આ રાજીનામું આપવા પાછળ જવાબદાર હોય તેવા કારણો ઈસુદાન ગઢવીએ આપ્યા હતા ને પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. જોકે આને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા Yagnesh Dave ઈસુદાન ગઢવીને વળતો પ્રહાર કર્યો છે અને એન્કરમાંથી રાજકારણી બનો તો ખબર પડે તે પ્રકારની વાત કરતા શું વાત કહી છે વિગતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપમાંથી રાજીનામું આપ્યું અને ત્યારબાદ ઈસુદાન ગઢવીએ તેમને 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. જે આખો ઘટનાક્રમ સામે આવ્યો તે ઘટનાક્રમને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ yagnesh dave આ નાટકીય રૂપ ગણાવી રહ્યા છે. ઈસુદાન ગઢવીએ પોતાનું એક નિવેદન આપ્યું અને નિવેદનમાં ભારતીય જનતા પાર્ટી આ ઘટના પાછળ જવાબદાર હોય તે પ્રકારના જે આરોપો કર્યા હતા તેને લઈને ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ yagnesh Daveએ પણ વળતો પ્રહાર કર્યો છે. ઈસુદાન ગઢવીને કહ્યું છે કે તમારા ધારાસભ્ય તૂટે છે, તમારા ધારાસભ્ય નારાજ થાય છે, તો તે મામલે તમને તપાસ કરવાની જરૂરિયાત છે. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતો સંખ્યાબળ છે, 162 જેટલા ધારાસભ્ય તેમની પાસે છે. હવે કોઈ તેમને ધારાસભ્ય લેવાની જરૂરિયાત નથી, પરંતુ જે ઘટનાક્રમ આવ્યો ને ઈસુદાન ગઢવીએ જે આરોપ ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા તેને લઈને yagnesh Daveએ વળતો પ્રહાર કરતા શું વાત કહી તે સાંભળી લો.
તાજેતરમાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પોતાના પક્ષના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ત્યારબાદ એમના પક્ષના ગુજરાતના પ્રમુખ ઈસુદાનભાઈએ એમને પક્ષમાંથી કાઢી મૂક્યા. જે પણ ઘટનાક્રમ નાટકીય થયો એ આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમ છે અને આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યારેય માથું મારવા માગતી નથી. પરંતુ ઈસુદાનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર એવો આક્ષેપ મૂકે કે આ બધું ભાજપવાળા કરી રહ્યા છે, તો મારા ઈસુદાનભાઈને એ કહેવાનું, ઈસુદાનભાઈ તમારાવાળા કેમ તૂટી રહ્યા છે, તમારાવાળા કેમ તમારાથી નારાજ છે, એ તમે પહેલાં તપાસ કરો. ભાજપવાળા કરી રહ્યા, ભારતીય જનતા પાર્ટીને ભાજપવાળા કરી રહ્યા એવું કહો છો, પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય કોઈ એવી જરૂર નથી. 161 અથવા 162 થયા, ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતું સંખ્યાબળ છે અને અમારા કોઈ તમારા ધારાસભ્યને તોડવાની જરૂર નથી હોતી કે અમારે તમારા ધારાસભ્યને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી. પણ તમારા ધારાસભ્ય તમારા ઉપર કેમ કાદવ ઉછાળે છે ને એ પહેલાં તમે વિચારો. ભારતીય જનતા પાર્ટી પર કાદવ ઉછાળવાનું છોડી દો. અને ઈસુદાનભાઈને મારે કહેવાનું કે એન્કરમાંથી થોડા રાજકારણી બનો તો તમને ખબર પડે કે શું રાજકારણમાં શું હોય છે ને શું નહીં.
આપણે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા Yagnesh Dave. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને મોઢે ચોપડાવી દીધું છે. સાથે જ એન્કરમાંથી રાજકારણી બનો તો તમને રાજકારણ ખબર પડશે તે પ્રકારની સલાહ પણ Yagnesh Dave આપતા રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.